શિવની ભક્તિ તમારા બાળકમાં તમારા દીકરા દીકરીઓના જીવનમાં શિવ ભક્તિ આંગળે લઈ જઈ અને બીજું કંઈ ન શીખવાડો તો કંઈ નહીં પણ ભગવાન શિવજીના દર્શન કરાવી એટલું તો એને કહેજો બોલ બેટા શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો બધા શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો શ્રી શિવ શિવાય નમસ્તુભ્યમ શ્રી શિવ શિવાય નમસ્તુભ્યમ બોલો શ્રી શિવાય આજે પ્રયોગ આપું તમને આપણે અહીંયા ગાટલા નથી નાખ્યા નીચે બેસવાના તમને ખબર છે મને ખબર છે કે આજકાલ લોકોને પગના દુખાવા બહુ થઈ જાય છે છે કેડના દુખાવા બહુ થઈ જાય કેડનો દુખાવો દુખાવો અને પગનો આજે પહેલો દિવસ કથાનો શ્રવણ કરો આજે પહેલા દિવસની કથા સાંભળી હોય તમે દિલથી સાંભળી હોય હું હંમેશા કહું આસ્થા હૈ મુશ્કેલો માં બી રાસ્થા હૈ અગર આસ્થા હૈ તો મુશ્કેલો મેં બી રાસ્તા હૈ મારો મહાદેવજી તમારા માટે દરવાજો ખોલી દેશે આજે પગલાં દુખાવા હોય ડૉક્ટરે કીધું હોય કે ગોઠણ ઘસાઈ ગયો છે ગોઠણ ઘસાઈ ગયો છે ઓપરેશન કરવું પડશે શું કીધું હોય ઓપરેશન કરવું પડશે તમારે મણકામાં ગાદી ખસી ગઈ છે ભવિષ્યમાં ઓપરેશન આવશે એવી સૂચનાઓ તમને મળી ગઈ હોય અને તમને એંધાણ મળી ગયા હોય કે હવે મારી મુશ્કેલી શરૂ થવા જઈ રહી છે આજથી શિવપુરાણ કથા શ્રવણ કરી રહ્યા છો અહીંયા બેઠા છો અથવા તો યુટ્યુબના માધ્યમથી પણ જે લોકો કથા શ્રવણ કરી રહ્યા છે એ બધાને મહાદેવની કૃપા ઉતરે એના માટે જે લોકો કથા ટીવીના માધ્યમથી સાંભળી રહ્યા છે એ પણ ઘરે બેઠા આ કથા સાંભળી રહ્યા છે એ પણ આ પ્રયોગ કરી જોઈએ અને આજથી લઈને શરૂ કરી દે શ્રી શિવાય મંત્રનો જપ કરી પાંચ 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 બિલીપત્ર બિલીપત્ર કેટલા લઈ એના ઉપર ચંદન હોય તો કરવાનું ચંદનનો તિલક કરવાનું ઓમ નમઃ શિવાય લખવાનું ન લખો તો ચાલે ખાલી તિલક કરી દો ચંદન અને બિલીપત્ર લઈ પાંચ બિલીપત્ર લઈ ભગવાન શિવના મંદિરે જાઓ આમાં કોણ કોણ શિવ મંદિર જાય છે હાથ ઊંચો કરો બોલો હર હર તમે જાઓ છો ભાગ્યશાળી જો તમે તમે દુનિયાના ભાગ્યશાળી માણસ છો જો તમે શિવાલય જાઓ છો ધ્યાન રાખો તમે જો શિવાલય જાઓ છો તો તમારી જાતને તમે કહેજો કે હું બહુ બળે ભાગ માનુષ્ય સુર દુર્લભ સબ ગ્રંથ ને છે બિલીપત્ર કેટલા પાંચ પહેલું બિલીપત્ર ક્યાં ચડાવવાનું શિવલિંગ ઉપર જ્યાં ગણેશ બિરાજે છે ક્યાં બિરાજે છે ગણેશ આ શિવલિંગ છે ઉપર શિવલિંગ બિરાજે છે આ માતાજીનું હસ્તકમળ છે આ બાજુ ધ્યાન આવો જે અહીંયા આપણે પાણી ઉપર શિવલિંગ ઉપર ચડાવીએ એટલે પાણી અહીંથી નીકળે આ હાથ માતાજીનો હાથ જે નીચે જે જલાધારી કહીએ છીએ એને જલાધારી ને જલાહારી કહેવાય શું કહેવાય ઉપરથી ધાર જે પડે એ જલાધારી અને જેમાંથી નીકળે એ જલાહારી હણાને એ ખબર નથી કે જલાધારી કોને કહેવાય જલાહારી કોને કહેવાય જલાહારી એમાં જમણી બાજુ જલાહારીનો જે જમણી બાજુનો સ્થાન છે એને ગણેશનું સ્થાન કહેવામાં આવે ત્યાં એક બિલીપત્ર ચડાવવાનું ગણેશ ઉપર કંક ચંદન સાથે જો રક્તચંદન મળે તો અતિ ઉત્તમ સમજજો તમારી જાતને રક્તચંદન તમને મળી આવે પણ ન મળે તો કોઈ ચિંતા નહીં ગણેશ ઉપર એક બિલીપત્ર બીજું બિલીપત્ર કાર્તિક સ્વામી ઉપર જે જળ નીકળી રહ્યું છે એની જમણી બાજુ ગણેશ ને ડાબી બાજુ કાર્તિક નું સ્થાન છે કયું કાર્તિક સ્વામી વિરાજ એ જલાધરનો વચ્ચેનો ભાગ છે ત્યાં ઉપસેલો ભાગ હોય છે તમે જોજો એ છે સુંદરી કોણ છે અશોક સુંદરી ભગવાન શિવના દીકરી છે અશોક સુંદરી બહુ સિદ્ધિ આપનાર દેવી છે અશોક સુંદરીની સિદ્ધિ બહુ મોટી સિદ્ધિ ગણાય છે અશોક સુંદરીના નામે વ્રત કરો બિલીપત્ર અર્પણ કરો એક બિલીપત્ર ત્યાં એક ગણેશ કાર્તિક એક અશોક સુંદરી ત્રણ બિલીપત્ર થયા ચોથું બિલીપત્ર માનો હસ્તકમળ છે જ્યાંથી પાણી વહી રહ્યું છે એની બિલકુલ વિપૃત વિપરીત બાજુ માના હસ્તકમળ ઉપર એટલે કે ઉપર જલાહારી ઉપર મૂકવાનું માતાજી ઉપર માનું નામ લઈને મૂકવાનું ચાર થયા પાંચમું જે બિલીપત્ર છે એ ભગવાન શિવને અર્પણ કરવાનું પણ શિવને અર્પણ કરતા પહેલાં ત્રિદલ ત્રિગુણાકારિનેત્રુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાણમ બોલો ઓમ નમઃ શિવા અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમ મહામંત્ર છે ઓમ નમઃ શિવાય બોલો તો એ વાંધો નથી શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો તો પણ કોઈ હરકત નથી ભગવાન શ્રી પર વિલીપત્ર ચડાવી બે હાથ જોડી ભગવાનને તમારી જે મુશ્કેલી છે હાડકાની હાડકાની જે ઓર્થોપેટિક ડૉક્ટરે કહી દીધેલું છે કે હવે બદલ્યા સિવાય છૂટક્યો નથી એમના માટે પણ અહીંયા બેઠા છે તમામ લોકોને વિનંતી કરું કે ભૃગેશભાઈ કહે છે એ હાથ હાચી છે કે નહીં કાલથી પ્રયોગ તો ચાલુ કરજો ક્યાં પૈસા કરજો આ મફતનું છે કાલથી ચાલુ કરજો શિવાલય જઈ અને તમારા પગની પ્રાર્થના કરી તમારા મણકાની જે દુખાવો છે એની પ્રાર્થના કરી એ બિલીપત્ર શિવને પાંચ બિલીપત્ર અર્પણ કર્યા હવે એ બિલીપત્ર ઉપર ચડાયેલું જે બિલીપત્ર છે એ લઈ લેવાનું પાછું અને ભગવાન શિવની પ્રસાદી બનાવી અને ભગવાનની સામે જ બેસીને ચાવી ચાવીને ખાઈ જવાનું